સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ અને અને બહેનો મિત્રો, આજે પ્રાથમિકથી માંડી અને ઉચ્ચ માધ્યમિક સુધીના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ એ ગીતાજી વિશે પોતાના ભાવ પુષ્પો એ અર્પણ કરવા માટેનો પ્રયત્ન એ કર્યો અને બાહુભાઈ સાહેબે પણ બહુ સરળ અને વિદ્યાર્થીની કક્ષાને એ સમજી અને ઉદાહરણ સાથે સમજાવવાનો ખૂબ સારો પ્રયત્ન એ કર્યો છે. મિત્રો, ભારતમાં જે દક્ષિણ ભારત છે ત્યાં આગળ તો એ પ્રાથમિક શિક્ષણથી માંડી ઉચ્ચ શિક્ષણ સુધી ધર્મનું એ જ્ઞાન એ દરરોજ બે કલાક એ શાળાઓમાં ફરજિયાત આપવામાં આવે છે. એટલે જ આપણે કહીએ છીએ કે મૂળભૂત ધર્મ હોય તો દક્ષિણ ભારતનો છે. આપણે ત્યાં આગળ એ ધર્મને લગતું અને આધ્યાત્મિકતાને લગતું એટલું બધું આપણે એ શાળાની અંદર શિક્ષણ પ્રાપ્ત કરતા મિત્રો નથી. પ્રશ્ન થાય કે આપણા જીવનમાં એ ગીતાના વિચારો કેમ જરૂરી છે? આપણે મનુષ્ય તરીકે આ સૃષ્ટિ ઉપર ભગવાને આપણને એ મોકલ્યા છે, પણ મનુષ્ય તરીકે આપણું જીવન કેમ જીવવું, કેમ બેસવું, કેમ ઉઠવું, કેમ ચાલવું, શું કરવું, શું ના કરવું, આપણા જીવનની અંદર એ દરિદ્રતા આવે છે તો એને કઈ રીતે દૂર કરવી, સામાજિક જીવન એ કેવું હોય, આધ્યાત્મિક જીવન એ કેવું હોય, આદિ ભૌતિક જીવન એ કેવું હોય, આદિ દૈવિક જીવન એ કેવું હોય, એનો જો માર્ગ આપણને કોઈ જગ્યાએ જો પ્રાપ્ત એ થતો હોય તો શ્રીમદ ભગવદ ગીતામાં. ગીતાની અંદર પહેલા છ અધ્યાયની અંદર એ કર્મની વાત છે, એના પછીના છ અધ્યાયની અંદર એ ભક્તિની વાત છે અને છેલ્લા છ અધ્યાયની અંદર એ જ્ઞાનની વાત છે. પણ કર્મ એટલે શું? આપણે બધા એ કરીએ છીએ, પણ આપણને ખ્યાલ નથી કે કેવા પ્રકારના આપણે એ કર્મો કરીએ છીએ.
આપણું કર્મ એ શરીર, મન અને વચનથી જે કાંઈ કરીએ છીએ, આપણે શરીરથી જે કાંઈ કરીએ છીએ, મનથી જે કાંઈ વિચારીએ છીએ, વાણીથી જે કાંઈ બોલીએ છીએ, એ કર્મ છે. પણ કર્મ, અકર્મ અને વિકર્મ. કર્મ એટલે શું? તમે શાસ્ત્રોને ધ્યાનમાં રાખીને, જેમ રામે કીધું છે, જેમ કૃષ્ણએ કીધું છે, એ મુજબ તમે સાત્વિકતાથી જે કાંઈ કામ કરો છો એને મિત્રો કર્મ કહેવાય. અકર્મ એટલે શું? અકર્મ એટલે બધું આપણે કરીએ છીએ. જેમ કે દાખલા તરીકે તમે કોઈ સંસ્થાને એક એક લાખ રૂપિયા દાન આપો અને સંસ્થાની અંદર તમારી તકતી મારવામાં આવે, એ અકર્મ નથી, એ કર્મ છે. અકર્મ એટલે શું? બધું જ કરવાનું અને ભગવાનને એ અર્પણ કરવાનું, કોઈ પણ પ્રકારની આસક્તિ રાખવાની નહીં. તમે જમણા હાથે એ કર્મ કરો, ડાબા હાથે ખબર ન હોય અને ગમે એટલું મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, પણ એની અંદર જો તમારો અહંકાર ન હોય, મેં તો કશું કર્યું નથી, મને તો ઈશ્વરે એ નિમિત્ત બનાવ્યો છે, હું તો ફક્ત દ્રષ્ટા છું, હું કરતા નથી, ઈશ્વર મને નિમિત્ત બનાવીને જે કરું છું એ અકર્મ છે. અને અકર્મ કરવાવાળા લોકો એ જગતમાં અપવાદરૂપ હોય છે. કર્મણેવાપી સંસિદ્ધિ માસ્તિકા જનકાદય લોક સંગ્રામ એવાપી સંપશ્યન કરતો હશે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને એ જનક રાજાનું ઉદાહરણ આપ્યું છે કે જનક રાજાએ જે માતા સીતાના એ પિતા છે, નગરી મિથિલાના એ રાજા છે, એ રાજા છે છતાં નિષ્કામ કર્મ કઈ રીતે કરી શકે? રાજા જનક મિથિલાના રાજા હતા, પણ રાજ્ય ઉપર એમને બિલકુલ આસક્તિ નથી, કોઈ મોહ જ નતો. એક દિવસ મિથિલા નગરી એ બળી રહી હતી અને કોકે કહ્યું કે તમારી નગરી બળી રહી છે, મને કે એમાં કોઈ આસક્તિ નથી. છે આપણામાં શક્ય? તમે ગમે એટલું કર્મ કરો, ગમે એટલું ભેગું કરો, અને છેલ્લે આમ તો આ વાત આપણને મોક્ષ સુધી લઈ જાય છે. જે કર્મમાં આસક્તિ નથી, મારાપણાનો ભાવ નથી અને નિષ્કામ કર્મયોગ છે, એ અકર્મ છે. અને ત્રીજું કર્મ છે વિકર્મ છે. હું કામ કરીશ, મારા સ્વાર્થ માટે કરીશ, ઉદાહરણ આપો, દાખલા તરીકે રાવણનું કર્મ, દુર્યોધનનું કર્મ, આખા જગતનું જે થવું એ થાય, મારું થવું પડે અને ગમે એટલા મરી જવા પડે, મારો અહંકાર સિદ્ધ થવો પડે. આવી રીતે જે લોકો કામ કરતા રહેલા છે એવી કર્મ છે. આપણે પણ જીવનમાં વિચારો કરવો જોઈએ કે કર્મ એટલે સાત્વિકતાના ભાવથી કરેલું કોઈ પણ કામ જે શાસ્ત્રના નિયમ મુજબ કરો છો એ કર્મ છે. અકર્મ સાત્વિકતાથી કર્મ કરીએ છીએ, કોઈ આસક્તિ નથી, કોઈ સ્પૃહા નથી. અને છેલ્લું કર્મ છે એ વિકર્મ છે, જેમ અહંકારી લોકો કરે છે, અહંકારને પોષવા માટે જે કામ કરે છે એ કર્મ એ વિકર્મ છે. આપણને કર્મના બંધનો ત્રણ રીતે થાય. એ સંચિત, પ્રારબ્ધ અને ક્રિયામણ કર્મ. ક્રિયામણ કર્મ એટલે શું? કે તમે સવારે જે કામ કરો છો, કોઈ કામ સારું કરો છો, તો ભગવાન તમને તરત બદલો જે આપી દે છે. કર્મનું બંધન કોઈને છોડતું નથી અને કર્મની ગતિ એ ગહન છે. તમે જે કામ કરો છો, તમે સારું કામ કરો છો, તમે ખાડો ખોદો છો તો તમે જ પડવાના છો. આ ક્રિયામણ કર્મ છે. સંચિત કર્મ એટલે શું? સંચિત કર્મ એટલે એવું કર્મ, એ કર્મનો બદલો આપણને તરત મળતો નથી, એ ભેગું થાય છે. અને એના માટે ગીતાકારે એક બહુ સરસ વાત કરી છે કે અમુક લોકો જન્મે છે એવા કેમ રાજા હોય છે, અમુક લોકો જન્મે છે એવા કેમ અપંગ હોય છે, અમુક લોકો જન્મે છે કેમ રોગી હોય છે, અને અમુક લોકો જેવા જન્મે છે એવા ઉદ્યોગપતિ હોય છે. એની પાછળનું કારણ શું? તો ગીતામાં કૃષ્ણ ભગવાને બહુ સરસ વાત કરી છે. શુચિનામ શ્રીમતામ ગેહે જો ભ્રષ્ટો અભિજાયતે. પવિત્ર અને શ્રીમંત લોકોને ત્યાં ત્યાં કૃષ્ણ ભગવાન કહે છે કે હું ત્યાં જન્મ લઉં છું અને એ લોકો કેવા હોય છે? યોગથી અભ્રષ્ટ થયેલા જીવો હોય છે, ભ્રષ્ટ થયેલા હોતા નથી. કોઈ માણસને તમે એ રોગી જોવો છો, એ દુઃખી જોવો છો, એનું કારણ એ છે કે આ વ્યક્તિ પૂર્વ જન્મનું કાંઈ એ ભોગવી રહ્યો છે. કર્મનું બંધન કોઈને છોડતું નથી. સંચિત એટલે ભેગા થયેલા કર્મો, અને ત્રીજું છે પ્રારબ્ધ કર્મ. અને આપણા જન્મારાઓનો અને ભારતીય સંસ્કૃતિ મિત્રો એ પુનર્જન્મ માને છે. આ કર્મની અંદર તમે જે કાંઈ સારું કર્યું છે, પણ એની પૂર્વનું કદાચ તમે ખરાબ ભોગવતા હશો, તો આના પછીનો તમારો જે જન્મ થશે એમાં તમને ફળ પ્રાપ્ત એ થવાનું છે, એ થવાનું છે અને મિત્રો થવાનું છે. અર્જુન એ કૃષ્ણ ભગવાનની પાસે અનેક દલીલો કરે છે. એક દલીલ એ પ્રકારની કરે છે કે હે ઈશ્વર, કે કર્મ કરતા જ્ઞાન જો મહાન હોય તો તો તમે મને શા માટે આ યુદ્ધ કરવા પ્રેરો છો? અને અને અર્જુનના એ વિષાદ યોગની અંદર આપણે બધાને ખ્યાલ છે કે જે વ્યક્તિ યુદ્ધ કરવા જાય છે અને કૃષ્ણ ભગવાન એમ છે કે અર્જુન એ પાંડવાનામ ધનંજય એ શ્રેષ્ઠ એ એક પ્રકારનો ધનુર્ધારી છે. યુદ્ધ ક્યારે પરાસ્તની અંદર એ પાંડવો એ ક્યારે નહીં થાય આવી જ્યાં ઈચ્છા હતી. અને આવો અર્જુન જ્યારે યુદ્ધ કરવા માટે જાય છે અને પછી કહે છે મારે યુદ્ધ કરવું એ નથી, કે તારે કર્મ તો કરવું પડશે, આપણું શરીર ચલાવવું હશે તો પણ કર્મ કરવું પડશે, તું કર્મમાંથી ક્યારે છૂટવાનો એ નથી. અને કૃષ્ણ ભગવાન એ ત્રીજા અધ્યાયના એ એકવીસમા શ્લોકમાં કહે છે, યદ યદ આચરતિ શ્રેષ્ઠ તતદ દેવેતરો જનઃ સયત્વં કુરુતે કર્મ લોકસ્તદનુ વર્તતે નમે પાર્થોસ્મિ કર્તવ્યમ ત્રિષુ લોકેષુ કિંચનમ નાનમક્તુમ વા વક્તુમ વર્તેવ ચ કર્માણિ. અને ત્યાં કૃષ્ણ ભગવાન કહે છે કે હે અર્જુન, જે જે શ્રેષ્ઠ લોકો આચરણ જે પ્રકારનું કરે છે એની પાછળના જે લોકો છે એ પ્રકારનું અનુકરણ કરે છે. જો તું યુદ્ધ એ નાસીપાસ થઈ ધર્મયુદ્ધ તું નહીં કરે તો પાછળના જે લોકો છે એ પણ તમારા લોકો થશે. સત્ય ના વિજયની સામે અસત્ય નો પરાજય એ ક્યારે નહીં થાય. અને પછી કીધું નમે પાર્થોસ્મિ કર્તવ્ય ત્રિષુ લોકેષુ કિંચન. હે અર્જુન, મારે આ સૃષ્ટિ ઉપર આવ્યા પછી કોઈ કર્મ કરવાનું બાકી નથી, છતાં પણ હું કર્મ કરું છું, તો તારે પણ કર્મ કરવું એ જોઈએ. તમે હું અને આખી જે સૃષ્ટિ છે એ કર્મથી બંધાયેલા છે અને કર્મ આપણું શરીર ચલાવવા માટે પણ કર્મ એ કરવું જોઈએ. શ્રીમદ ભગવત એ ગીતાની જે જન્મ જયંતિ છે એ તે નિમિત્તે આજે આપણે સંકલ્પ લેવો જોઈએ કે કર્મ તો આપણે એ બધા કરીએ છીએ. આપણે કેવા પ્રકારનું કર્મ કરવાનું? જો હું મારા અહંકારથી કર્મ કરીશ તો એ વિકર્મ થશે. જો હું ઈશ્વરને સંપૂર્ણ સમર્પણ કરીશ તો અકર્મ થશે. મારા સ્વાર્થ માટે પણ સાત્વિક ભાવથી કરીશ તો કર્મ થશે, એક પ્રકારનું કર્મ થશે. આપણે બધા કર્મ એક પ્રકારના કરતા રહેલા છે. અને ગીતાની અંદર ભક્તિ અને જે જ્ઞાનની વાત કરી છે એ તો ઘણી એક પ્રકારની મિત્રો ગહન છે. દુનિયાના તમામ દેશો પાસે બધું છે, પણ આપણી પાસે છે એ મિત્રો દુનિયાના કોઈ દેશો પાસે નથી. અને એ આપણી પાસે છે આધ્યાત્મિકતા. અને આધ્યાત્મિકતાના જે વિચારો છે એ આપણને ક્યાંથી મળશે? શ્રીમદ ભગવદ ગીતામાંથી આપણને પ્રાપ્ત થશે. એટલે આપણા જીવનની અંદર એક દિવસે ગીતાના વિચારો આપણે ન પચાવી શકીએ એના માટે આપણે નાનો સરખો પ્રયત્ન કર્યો છે કે દરરોજ એ આપણા પ્રાર્થના પ્રવચનની અંદર કે ગીતાનો દરરોજ એક શ્લોકનું પારાયણ થાય, આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. એક શબ્દ જો એ ગીતાનો સમજાઈ જશે તો આપણા જીવનનો એક પ્રકારનો ત્યાં ઉદ્ધાર થશે. આપણે ગીતાના વિચારો જાણીએ, એ સમજીએ અને બીજા આપણા જે મિત્રો છે, આપણા જે વડીલો છે, આપણા જે કુટુંબીજનો છે, એને પણ એક પ્રકારના ગીતાના વિચારો આપી એમનું જીવન એ તેજસ્વી બનાવીએ. એ એ છેલ્લી અભ્યર્થનાની હું સાથે મારી વાણીને મિત્રો વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. આપશ્રીએ આપણા શાળાના બાળકો, અમે અને આપણી આ શાળાના કુશળ કપ્તાન જો આપણી પાસે હોય તો મધદરિયે પણ આપણું જે નૌકા હોડી છે એ મંજિલ સુધી, કિનારા સુધી પહોંચે છે. એ રીતે જ આપણા આચાર્ય સાહેબ શ્રી કર્માધ્યાત્મિક વડીલો એ રીતે આપણને દરેક કાર્યમાં દિવ્યતા પ્રાપ્ત થાય એ રીતે આપણને માર્ગદર્શન આપતા રહે છે. આજના આ ગીતા જયંતિ નિમિત્તે પણ એમના વક્તવ્યમાંથી આપણને કર્મ કરવું જ પડશે અને કર્મ કયા પ્રકારનું કરીએ છીએ તો એનું શું ફળ છે અને કયું એવું કર્મ છે જે સાત્વિકતાથી છે, એનું સંપૂર્ણ આપણને જ્ઞાન પ્રાપ્ત થયું છે. આ સાથે આપણે આજનો આ શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ ધર્મ પર્વ એને અહીંયા વિશ્રામ આપીએ છીએ. નિલેશભાઈ સાહેબ શ્રીને વિનંતી કરીશ પ્રાર્થનાની આગળ લીધો સંભાળે.